જય માતાજી, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજે એક નવી સ્ટોરી લઈને આવી ગયા છીએ. તો વિડીયો તો તમે જોઈ લીધું, તો વિડીયો ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા અને આગળના પગ બતાવતા રહો. જય માતાજી. લાઈક કરો. સીધા તો પેલી ગેમ આવી ચડાવવાની નવી ગેમ, મસ્ત ગેમ નહીં આવી. હા, તે આવી મને
લેવું કરે ભત્રીજા.
કોઈ ના
માથા બદલાય. હું ગેમો રમો લે?
ના, શું કરવાનું?
તા કોમ હતું મારે.
હા, બોલો.
પેલા ગેમર.
મજા આવી ગઈ, મજા આવી જાય, મજા આવી જાય તો ના આવી.
તાર આમ કેવું બધા બધા આયા હતા કે આમ સારું લાગ્યું
આડી તો જબર પુંદરીઓ મારતો હતો લે.
છે. વાત તો સાચી જ છે કઈ યાર.
આ બધું તો નવી બધું લે ભાઈ, તેનું બોલા બોલા તારબા તમામ પેલો પશો બોલાવો.
એટલે કે એ બધી વાત ચાલે, પેલા હું બોલ્યું તો આયો.
નવરી ઉભેટો.
એ તું કેમ એવું કીધું લે મને?
તમને એમ કહેતા કે ખાલી ફટકે ઝોપો બોકરા તોડો ને કે મારા ઘેર બોલાવી લાગશે.
એનું કામ પડ્યું?
ખબર અમે કીધું કોઈ સરપ્રાઈઝ આપો કે વગે સરપ્રાઈઝ આપો.
ગેમરિયા હું આમ તો નતું જવું, પણ હા, હું જવું પછી એ ઘેરથી ના કરતો નહીં.
અરે આપણને નવરી ઊભી તો કે.
તું હેડી ના. પૈસા એ પૈસા.
ગમની ઉભેટું.
ગમની ના નવરી.
ઝાપોટો.
ઓ લઈને આલે. અલે આ હવે કલાકાર નહીં આયા લ્યા. તું બોલ્યો તો લે.
શું બોલે?
તું નવરી ઉભેટો જેમ કહેતો હતો.
એ નવરી જ ચોક તાન.
શી બાતથી?
કાપતી કરું ને દોડી દોડી બધા કે ના.
એમ નહીં, આ તું કાપતીઓ કરે છે ને, આ હિંમત તો કોઈ ડોશી નહીં હાલતું, વાઢો હિંમત પડી રહ્યો છે તું.
નહીં, એ વાત નહીં. આ તું કીધું ને.
મોહણીયામાં એક પગ છે આ બાજુ.
જો બે બે કમ્પ્લીટ છે.
એ હાલ છે, પણ આમ તું પણ બોય થઈ જાય, બધા હું જ આવે કે તું
એમ કહું નહીં ને. અમુક અમુક કહું.
ના, હું કહું લ્યા. પૈસા ભાઈ પોણી પોણી
કેને કહેવાનું? આ કોણ? દમ છે. હા હા.
પાછલા જેવા.
મજબૂત.
કે છે એ પ્રમાણે તો કોક તો કરાવવાનો હો કપાલ.
શું ખબર પડે લે, કોણ છે કે લે?
હું કા કહું? એટલે હું સમય આવશે હું કોઈ.
અમે તારો સમય ક્યાં ના આવશે, મરી ગયો તારે મોહણીયા.
<laughs>
આજે ખાલી લોકો.
આવું તો મહેંદી થઈ યાર.
આ ટકો ફોરે વાગી
વગડા દેજે.
કોઈ બોલતું જ નહીં લે, પાણી પીવા જ માંડ્યો, કોઈ બોલ્યું જ નહીં, કોઈ બોલતું જ નહીં. એમ કે માતા જે બોલવું એ બોલતું, મને આટલો લોટો.
તને આવવાનો ભત્રીજો બોલાવવાનો તો આવ્યો.
હાય હાય.
આનું કીધું કે પણ હતું પડ્યું.
હા.
આ બધું ઓય ઓય ખરાઈ રહ્યું છે.
બે આગળ યાર મને ચોખ્ખું ચોખ્ખું ક્યાં ખબર પડે કે એમાં જેવું ભલા.
તમે તાર કોકનું હગું કરાવો છો, વાત તો હતી હે.
ઓહો, ઓય ડોશી.
ઓવે.
અરે ઓહો ઓહો, એ બાબડા અમારે મારા એવું છે, 1.5 લાખ જેવું ચાલવાનું છે, બરોબર?
બસ.
ઓ, એટલે તમારે બધા થઈ જાય, બરોબર? એવું હોય તો 50 બીજા હું મેળવી કે લાખ હું કરી આલું, લાખ તમે ચાર જણા થઈ કરી આલો કે.
પણ એમ ના, અમે ચાર જણા થઈને 50 કાઢી ડોશી લાવે, 50 ની કાઢે આગળ હું વાત કરો તમે.
હા. હા, એ તો એટલે થોડું ઘણું તો રહે બધું એવું.
એ તો હું કાઢ્યો ને પૈસા થોડા ઘણા પડાય મારજો.
હા.
એ સ્ટાર્ટ કર.
તારો તો
નાખ્યા કર.
તાજી કરતું બોલતો પણ વચ્ચે કો હા.
ના, એ તઈને.
દાઢી કરી દીધી એટલે હું બોલ્યો છે પછી તું બોલ્યો ડાયરેક્ટ તારે.
હવે તું ડાયરેક્ટ એટલેથી બોલ.